રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલજી ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ, મહાદેવ હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપલિયા, બિલકુલ મોજમાં રહેવાનું છે. વાગ્યા છે સાતમાં પાંચ કમ. આપણે નાહી ધોઈ ફ્રેશ થઈ ગયા, દીવાબત્તીને બધું કરી લીધું છે. ત્યાં અમારા બેન બા પણ અહીંયા જાગી ચૂક્યા. તો સિયા રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. કે નાસ્તામાં ધ્યાન આપવાનું છે સવાર સવારમાં? પહેલાં નાસ્તામાં કંઈ વાંધો નહીં, કરો તમે નાસ્તો કરો. આપણે ચા પાણી મૂકી દીધા છે. એમના મમ્મી કહે છે અનઘોર કરવા માટે, અને કહીએ ને કે ભગવાન પરીક્ષા લેતો હોય એમ ફરીથી પરીક્ષા લે છે જગતના તાતની, એટલે કે ખેડૂતોની. હજી વરસાદ માન જતો રહ્યો છે ત્યાં વાવાઝોડાનો ખતરો આવીને ટોળાઈ ગયો છે માથે. દ્વારકાથી કંઈક બસો ચાલીસ કિલોમીટર દૂર છે લગભગ. તો આ વિડીયો, હા ચાલુ કરી દો, હાલો કરી દો. હા, આ વિડીયો આવશે તમારા સુધી પહોંચશે ત્યાં સુધીમાં તો લગભગ ચિત્ર સ્પષ્ટ થઈ ચૂક્યું હોય છે કે વાવાઝોડું આવવાનું છે કે નથી આવવાનું. પણ અત્યારે તો કહીએ જ્યારે બ્લોગ શૂટ થાય છે ત્યારે કે ભાઈ આ પરીક્ષા સિવાય કંઈ નથી, કારણ કે એક ઉપર એક આમ કહીને ઘાત આવતી જ જાય છે, આવતી જ જાય છે ખેડૂતો ઉપર. હવે આ ચોમાસું પાક તો નિષ્ફળ જવાની પૂરેપૂરી ભીતિ છે. જે લોકોને ઇન્સ્ટામાં રીલ પણ આપણે જોઈ હતી, કોઈ ખેડૂતની માંડવી હતી, કાઢેલી હતી, ખેતરમાં ઢગલો હતો ને પાણી આવ્યું તો પાણીમાં બધી મગફળી તણાઈને જતી હતી. તો એ ભાઈ કોથળો આડો રાખી અને માંડવી ભેગી કરવાનો પ્રયત્ન કરતા હતા, પણ ન થઈ શકે. કુદરતની તાકાત સામે માનવીની તાકાત લાચાર છે. પણ કંઈ નહીં, જે કરે એ ઠીક ઠાકરધણી, અને બાકી બસ જય હનુમાનજી મહારાજ. કેમ છે? અને અહીંયા અમારા આ બેનબાને છે ને આ પંખો અહીંયા લાગી જાય ને તોય આ ચાલુ રાખવું હોય એને. જો આ એક બે વાર તો એમને અડી ગયો હોય સાયકલનો પંખો, પણ તોય એને મજા જ આવે. એ હાથમાં લાગે ને, હા જો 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 જો, હા સારું. હાલો તો હમણાં ચા પાણી ને બધું નાસ્તો થાય તૈયાર ત્યારે પાછા આપણે રૂબરૂ થઈએ છીએ પ્રજ્ઞાની સાથે. ત્યાં સુધીમાં તમે લોકોએ વિડીયોને લાઇક ન કરી હોય તો લાઇક કરી દેજો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે સાથે બેલ આઇકન પ્રેસ કરવાનું પણ ના ભૂલતા. અહીંયા બસ આપણો ચા ઉકળી ગયો હતો, પણ ફરીથી દૂધ નાખ્યું એટલે પાછો ઉફાણો બેસી ગયો છે. થોડીક એવી ભૂકી અને ખાંડ નાખવી પડે એવું છે. હવે પ્રેગ્નન્સી સમયનું એક પછી એક, એક પછી એક નવું નીકળા જ રાખે છે. વેરી ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ.
વેરી ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં ને? તબિયત પાણી બધાની ઓલ ઓકે?
અરે કાંઈ ઘટે નહીં, મોજે મોજ ને રોજે રોજ છે. પણ મોજે મોજમાં છે ને ભંગ પડી શકે એવું છે. આ લોકો સાથે મેં વાત કરી છે.
કેમ તમારી મોજમાં?
નહીં, ખેડૂતોની મોજમાં
તો એ લોકોની મોજમાં કેમ પાછું આગાહી છે?
વાવાઝોડો દ્વારકાથી બસો ચાલીસ કિલોમીટર દૂર બાર કિલોમીટર પ્રતિ કલાકની સ્પીડે આગળ વધી રહ્યું છે.
ભલે દીએ આંબા, ભલે દીએ આંબા કાકાને બીજું કઈ કામ નથી, કોઈને શાંતિથી કામ કરવા દેવું જ નથી.
હમ
આંબા કાકાએ નક્કી જ કરી લીધું, આવી જાવ નાસ્તા પાણી કરવા માટે.
અને નાસ્તો આજ વધારે હાલશે, કારણ કે જો શું છે, કપ અને પાછી ભાખરી.
કપ હોય એટલે વધારે ન હાલે. મારા ભાગમાં હંમેશા ઠરેલી ચા જ આવે છે, ઠંડી થઈ જાય છે ચા. થાળીમાં લઉં છું તો એક તો કેટલી માર છોકરીએ તોડી નાખી અને એને રાખતા રાખતા આપણે ચા નાસ્તો કરવાનો. એને હાચવવા જઈને તો કેટલી થાળીની ચા હાવ ઠંડી થઈ જાય. એટલે કીધું વાટકાની જગ્યાએ આપણે કપ રાખીએ એટલે વાંધો ન આવે. એને મમ્મા તારીફ કરે છે તારી.
એ કે મારું કઈ કે છે, ફરિયાદ કરે છે સિયા તારી, હો ફરિયાદ કરતી. હા મામ સારું હાલો તો ચા પાણી નાસ્તો ને કરી લઈએ અને પછી મસ્ત મજાનો સુવિચાર સાથે પાછા આપણે રૂબરૂ થઈએ છીએ.
હા મમ ખાઓ.
કારણ કે ચા ઠંડો થઈ જાય તો આપણે મજા ન આવે. જો આને ઠંડો થઈ જાય તો મજા નહોતી આવતી, તો કપ લઈ લીધો. કેમ?
તમારે ખાલી પીવો જ હોય. તમને કીધું તો હું લેતી હતી, કીધું નહોતું મારે તો કે એવું નહોતું, જો હું ગોતતી હતી તાકે એક જ હોય કે મારો નહીં.
નહીં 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 નહીં, આમાં મજા જ ન આવે, અડારી જેવું થોડુંક થાય.
દેશી દેશી
હા, આ બધી તો વેસ્ટર્ન સંસ્કૃતિ છે, કપમાં અને પીવાનું નહીં. વાત હતી આપણી સુવિચાર સાથે મળવાની, તો બસ હવે ટાઈમ આવી ગયો છે. નાસ્તા કરી અને જે પડદો પેલો હતો એ પડદાનું કામકાજ આમણે કર્યું એમના મમ્મીએ, અને આપણે સિયાબેનને રાખ્યા, પણ સિયાબેન આપણી પાસે રે થોડા રાડો રાડ રાડો રાડ. અને અત્યારે જો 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 એને ન હોય ને એવું બધી વસ્તુ જોતી હોય, એને કેમ આપણે આપી? એને ઇલેક્ટ્રિસિટીના બોર્ડમાં આંગળી નાખવી હોય, સ્વિચો ચાલુ કરવી હોય, તો બધું ક્યાંથી ભેગું કરવાનું આપણે? હાલો આપો આપો આપો, હાલો આપો, હાલો હમણાં પાછું મળું છું તમારા લોકો સાથે. ખાંડનો દાણો હોય છે, રેતીમાં પડ્યો હોય તો કીડી એમને ઉપાડી શકે છે, પણ એ જ જગ્યાએ હાથીને કીધું હોય તો હાથીથી એ વસ્તુ ના થાય. એટલે જીવનમાં ક્યારે પણ નાનો માણસ હોય ને એને નાનો ના સમજવો જોઈએ. ક્યારેક ક્યારેક નાનો માણસ પણ મોટું કામ કરી જતો હોય છે. હું કેવું છે તમારે આ બાબતે તમે લોકો ચોક્કસથી કમેન્ટમાં જણાવજો. અને બાકી હવે ઓલરેડી અત્યારે આઠમાં પાંચ કમ છે, આપણે ઓફિસ જવાનો સમય થઈ ગયો છે. અને અહીંયા વાસી કચરા પોતા નથી આવવાના માસી એક તો
આવવાના જ છે. શિયાળ રમવું હોય એટલે હોલમાં કચરો હોય તો મારે કાઢવો જ પડે ને.
ઓકે સારું હાલો, તો હવે આપણે ઓફિસથી આવીને પછી જ મળીશું. ત્યાં સુધી બધા લોકોએ હજી એકવાર કહું છું, વિડીયોને લાઈક ન કરી તો લાઈક કરજો ને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સાથે સાથે વીડિયો શેર કરવાનું પણ ના ભૂલતા અને લાઈક કરવાનું પણ ના ભૂલતા.
ચલો વાગી ગયા છે પોણા અગિયાર જેવું ને આપણે રસોઈમાં લાગી ગયા છે. ને મને આજે બનાવું છું સૂજીના ઉત્પમ, તો ઇન્સ્ટન્ટલી યાદ આવ્યું કે તમારામાંથી કોઈ પૂછ્યું હતું કે પ્રજ્ઞાબેન તમે સિયાને જે ઉત્પમ બનાવીને ખવડાવો છો ને એમની રેસીપી આપો. તો ઘણો ટાઈમ થઈ ગયો આપણે નથી બનાવ્યું. આપણો જે દિવસે બેડ આવ્યો હતો ને ફર્નિચરમાં, જે સામાન એવો હતો આપણો ફર્નિચરનો, તે દિવસે આપણે બનાવ્યું હતું, એ પછી આપણે બનાવ્યા જ નથી. તો કીધું ચલો આજે તમારા લોકો જોડે રેસીપી શેર કરી દઉં.
તો બસ અત્યારે જો મેં ખાલી છે ને સૂજીને પલાળીને રાખ્યો છે દહીંમાં, દહીં અને થોડું પાણી નાખ્યું હતું, દહીં ઓછું હતું ને મારી આગળ એટલા માટે. અને અહીંયા આપણે ધાણા ભાજી કટિંગ કરીને રાખી છે ને ટામેટું કટિંગ કરીને રાખ્યું છે. આપણા માટે જે ઉત્પન્ન બનવાનો છે ને સૂજીનો, એમાં આપણે વઘાર એડ કરવાનો છે. આદુ, મરચું અને કાંદા સતળાય છે, પછી એમાં ટમેટું નાખી દઈશું. અને શિયાળામાં હું કાંઈ નહીં નાખું, ખાલી નમક નાખીશ, તે જેવું લીંબુ અને બે ચાર દાણા ખાંડના, કે ખટાશ ગળાશ મેન્ટેન થાય ને એટલે. અને સહેજ એટલો ખાલી લાઇટલી મરી પાવડર આપણે આવે ને તીખાની વીસ રૂપિયાનો. બારી બંધ કરી દઈએ ને તો બહારનો અવાજ વધારે આવશે, કેમ કે અત્યારે સ્કૂલ છૂટી છે ને એટલા માટેથી. અને આપણામાં આપણે જે વઘાર કરેલું એડ કર્યું છે ને એ, કેમ કે તે દિવસમાં ફર્સ્ટ ટાઈમ ટ્રાય કરી હતી, પહેલી વાર વઘારવાળું એડ કરીને કરવાની, તો બહુ મસ્ત લાગ્યું હતું ટેસ્ટમાં. એટલે કીધું કાચું એડ નથી કરવું, આવી રીતે વઘાર કરીને જેમ આપણે સૂજીના આપમ બનાવીએ ને ગબગોળા જે કહેવાય એ વાળામાં બનાવીને એવી રીતે. અને મકાઈ એડ કરવાની છું હું આપણામાં, શિયાળામાં તો કોઈ વસ્તુ એડ નહીં થાય, શિયાળામાં સાદું એમનામ જ અને ઘીમાં બનાવીશ એનો તેલની જગ્યાએ. શું એ વિસલ થાય છે. સિયા બેન અત્યારે એન્જોય કરે છે નીચે, એના દાડમના દાણા આપીને નીચે બેસાડી હતી, કીધું બેસે ને ત્યાં સુધી પણ થાકી ગયા, નીચે બેઠા હતા ને એટલી વારમાં તો હાંફી રહ્યા, હાંફી અમારો દીકરો. તો કાંઈ વાંધો નહીં, ચલો હવે આપણે આપણી રસોઈમાં લાગી જઈએ. બસ સૂજી પલાળી દીધી છે, અડધી કલાક જેટલી પલાળવા રાખીશ અને પછી સીધું એમાં કાંઈ નહીં એડ કરું, નમક તમને કીધું એમ જ નમક, ખાંડ અને લીંબુ એડ કરી હલાવી અને સીધું ઉત્પમ બનાવી લેવાનું આપણે, જે આપણે બેબીને ખવડાવવા માટે બનાવવું હોય ને, અને આપણા માટે જે આપણે જે કાંઈ બી નાખવું હોય, તીખું મરચું, મોળું મરચું, ઓલું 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 જે મસાલા નાખો, જેટલું નાખો એટલું. ચાલો હું ને સિયા ગયા હતા, સીધ સિયા ગયા હતા આપણે ટાટા માર્કેટે ગયા હતા, ફૂલ ઓલા કરાવ્યા હતા ને હારનો ને એનો ઓર્ડર આપ્યો હતો ને, સિયાને તેડીને ગઈ ને આવી તો થાક લાગ્યો. રસોઈમાં આપણે પણ નહીં કરવાની ક્લિપ, કઈ વાંધો નહીં, પછી મળીએ. સિયા કોણ આવ્યું?
યા હું કરતો તો મકાનો પાપાની રાહ જોતો તો.
કોણ આવ્યું?
હે યા, હું કરે છે?
સિયા
હે? હું કરતો તો? હે, હું છે
કોણ આવ્યું? પપ્પા આવ્યા.
મારો કાનો આયો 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 આયો.
પપ્પા.
આ આ
તમારા લોકોએ તમે તમારા લોકોએ તમે લોકોએ કીધું તું કે સિયા બેબીનું રિએક્શન લેજો ધવલભાઈ જ્યારે ઓફિસથી આવે ત્યારે, પણ સોરી એકવાર એન્ટ્રી કરી ચૂકી હતા ને પછી મને યાદ આવ્યું, એટલે બીજી વાર એન્ટ્રી હતી એટલે એટલું બધું કંઈ ખાસ નહોતું.
હે હે સિયા,
અને સિયા બેબી માટે એવું છે ગિફ્ટ, તો એ પણ તમને બતાવી દઈએ અને પછી સાબજીને આપણે જમવા બેસાડીએ. હે ને સાબજી?
ના જમવા બોલાવજે એમ કે.
બેસાડીએ.
હા તો વાંધો નહીં.
ચલો વિશ્વમ કિડ્સ તરફથી આવ્યું છે, એટલે કે વિશ્વમભાઈ તરફથી આવ્યું છે સિયા બેબીના.
હમ હા ઈ એની જો
એમણે જ્યારે આપ્યો છે બધા કિડ્સને કે એમનું પ્લે હાઉસ છે ને, પ્લે હાઉસ છે વેરાવળ વેરાવળમાં, તો બસ ત્યાં બધા કિડ્સને આપ્યું તો એક સિયા બેબી માટે પણ આવ્યું છે અમારા સિયા લાડો માટે.
હમ વેરાવળમાં
અને બાકી વાત ચલો હવે સાબજીને આપણે જમાડી દઈએ ને બાકી જો બાપ દીકરીની મસ્તી થઈ ગઈ ને, ચાલો કાંઈ વાંધો નહીં આવે ને.
આ છે બાપ દીકરીની બેસ્ટ જોડી.
હે રિયા, હું કરતો તો માં કાનો, હું કરતો તો પાપાની રાહ જોતો હતો કે પાપા
ઈ ધવલ જ્યારે ઓફિસથી આવે ને જ્યારે હું ટ્રાય કરીશ બતાવવાની. હવે કાલે તો નહીં, પરમ દિવસે જ્યારે જશે ને ઓફિસ, તો કાલે તો છુટ્ટી છે, સન્ડે છે તો, પણ પરમ દિવસે જ્યારે ઓફિસથી આવશે ને ત્યારે હું બતાવીશ. એ છે ને પહેલા ધવલ આવે ને એટલે આમ શરમાઈ જાય અને પછી એવી ખુશી જેવી આવું કરીને એવું પેલું કરે ત્યારે એમ કંઈક અલગ જ રિએક્શન હોય છે. પણ આજે થોડુંક લેટ થઈ ગયું, મને પછી મોડેથી યાદ આવ્યું કે ધવલ આવ્યા છે તો હવે હવે એક મિનિટે એને દૂર નહીં જવાનું.
આવું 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 દીકરા, આવું આવું હમણાં આવું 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 પણ આવું પણ આવું મોબાઈલ ચાર્જિંગમાં મૂકું છું.
જો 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 જો
બસ રીસાણા બેન, અમારા રીસાણા બેન રીસાણા. હું આમ શું મમ્મમ ખાવું છે? મમ્માને કે મમ્મમ આપે કે ને મમ્મમ કે મમ્મમ મમ્મમ મા મમ્મમ એ મા મમ્મમ એમ નહીં, મા
હા, મમ્મા મમ્મા
મા મમ્મમ એમ કે. આમ જો, આ જો, આ જો, સિયાની ખીચડી, કઢી, દાળ ભાત ને દૂધની બોટલ.
રોટલી ક્યાં જાય? ખીચડી કાઢીને દાળ ભાત.
રોટલી નો હાલે અમારે. સારું હાલો તો હવે પેલા હે ને વારું પાણી કરી લઈ, નહીતર બેન બા અમારા પાછા હે ને સિયાબેનની સેફટીને ધ્યાનમાં રાખીને આપણે હજી એક બોક્સ બનાવવાનું હતું. એ બોક્સ બનીને તો આવી ગયું છે, પણ અત્યારે આ જે દોરડા બહાર દેખાય ને એનું હજી કંઈક ઈલાજ કરવો પડે એવું છે, કારણ કે આજે અમારે આ બેન બાઈએ છે ને એ દોરડું પકડીને ખેંચી લીધું હતું, એટલે ધ્યાન રાખવું પડે એવું. ચાલ આવી ચાલ, હાલ હાલ તો પણ આવી જા ને, હું ક્યાં ના પાડું તને? હાલ હું એ અડે છે એમ એમ કે છે રાજુ દાદા અડે છે. હે હાલ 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 ભાઈ ભાઈ હાલ. તો બસ હવે મસ્ત મજાની આપણી બેટરી અને એનું પેલું જે છે પેક થઈ ગયું છે, પણ અહીંયા અમારે બેન બાને જરા પણ મેળ નથી આવતો, તેડવી પડશે. ચલો હવે એમને હું પેલા તેડી લઉં, પછી પાછી વાત કરીએ આપણે. બજે પાયલ કેરી બજે ઘુંઘરું. હા, એ મોઢામાં ન હોય નાખવાનું સિયા, સિયા મોઢામાં ના હોય માં દીકરો. હા, પગમાં પહેરવાની હોય. ક્યાં હોય પહેરવાની સિયા? સિયા ઝાંઝરી ક્યાં પહેરતી હોય? ન્યા.
ઝાંઝરીનો બહુ શોખ હતો, પણ વિશાલ મામુ વાળી ઝાંઝરી અત્યાર સુધી આયલી, હવે ઓલી થઈ ગઈ, ટૂંકી થવા માંડી, વરસ દી થઈ ગયા ને બેન, એટલે
હમ એટલે હવે બદલાવી નાખી.
હવે હાકરી પહેરાઈ દીધી ઘઘરી વાળી.
હમ
કેમ કે અમે બીજી ઝાંઝરી જોઈ પણ બહુ વાગે ને એવી નહોતી,
બહુ વાગે એટલે મીન્સ ઓમ ખખડે એવી.
ખખડે ખખડે એવી નહોતી, હળવી હળવી ખખડતી હતી ને એવી હતી, એટલે એવી નહોતી જતી.
હા,
જ્યાં વિશાલમાં હું વળી ને મસ્ત ખખડતી હતી એની.
હમ ઘૂઘરીયું વધારે છે એમાં.
યસ, ઘૂઘરિયું બધા, ઘૂઘરિયું તો ઝાંઝરીમાં નકરી ઘૂઘરિયું જ હોય. આ ઝાંઝરી નથી, આ તો હાકરી છે.
તો કેમ કઈ આ?
હા, આ હાકરી છે, ઝાંઝરી નથી.
હમ
પણ આમ ખખડે એમ. ઓલી જો હાલે ને તો મસ્ત અવાજ આવે. ઓલી છે ને ઘૂઘરી હળવી હોય એટલે કદાચ બોદી જેવી હોય ને એટલે અવાજ ઓછો આવતો, તો પછી કઈ ગમી નહીં એટલે ન લીધી.
હમ
મેં કાંઈ કંઈક બીજે તપાસ કરશું પછી, હાલતા પ્રોપર શીખી જાય ને પછી. અત્યારે તો આ ઘૂઘરિયું હાલશે.
બાકી અમારે જો મોટામાં હાલે બધું ખાવામાં, મમ મમ ન હોય ખાવાનું.
યસ, નવરાત્રી હતી ને એટલે પહેરાવી લીધી હતી અત્યાર સુધી, પછી મેં કીધું કાઢી નાખશું. હા ને સિયા, એ મમ્મમ નથી ચાંદી.
સારું હાલો
આ વિડીયો આજનો અહીંયા જ પૂરો કરીએ. મળીએ આવતીકાલના વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય, ગુડ નાઇટ ને જય શ્રી કૃષ્ણ. શાંતિથી રહેજો અને શાંતિથી રહેવા દેજો.
સિયા, જય શ્રી કૃષ્ણ, સીતારામ કરજો બધાને.
સીતારામ કરી દો.
ચલો સીતારામ કરો હવે. હા નહીં, સીતારામ
હા તો કરવું જ છે, પણ હા પેલા સીતારામ કરવા પડે ને.
સીતારામ કરવા પડે ને. કેમ કરે સિયા,
સીતારામ સીતારામ કરતા કરતા હુતી હોય ને સિયા, તો સીતારામ કેમ કરવાના?
કેમ કરવાના?
ખાઈ લે તું ઝાંઝરી ખાઈ લે પેલા.
હા બસ એમ કર. સારું હાલો હવે, એ તો નહીં કઈ બોલે ચાલે અમારે.
અત્યારે મોઢામાં નાખવા નાખમાં આવી ગયું ને, કેમ કે છે ને એની આ સાઈડની દાઢ હોય ને નાની, જે આપણે કહીએ ને ખીપાવાળી, એ દાઢું આવે છે ને ઉપરની બે આવે, ચાર દાઢ એકારે છે.
હમ.
એટલે હમણાં હાવ એમાં જ છે, લે દેકારો.